હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય ડાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, અનધર વ્લોગમાં. અને અટાણે જો નાઈ ધોવે ને ફ્રેશ ના ભેગા આપણે બધા અટાણે હે ને બધા આરામ કરવા હે. અટાણે વાગ્યા અગિયાર, કારણ કે બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તો હવારી રાંધવાનું કામ થઈ ગયું, હંજવારી પોતા ઠામ બધું કામ થઈ ગયું હતું. મેં ઠામું ધોયા ને ઓલું કર્યું, કૃપાએ ફરિયા વાયરા ને મામીએ રાંધ્યું ને એ બધું હતું. પછી હંજવારી પોતા કર્યા કૃપાએ, મેં વરે પાછા ઠામ ધોયા, નાસ્તો કરે હતા ને એવી રીતે આડાવરું થઈને બધું થઈ ગયું. ગાયોનું નોટાણ બધું કમ્પ્લીટ થઈ ગયું. તો બધા આરામમાં હે ને હું નાવા ગઈ હતી. આપણે નાઈને આવતા રહ્યા. ના હે ને ચમખડીને ખાવાનું નાન તેને બધું નાખી દીધું. અટાણે શિયાળી કરો પંખીનો અવાજ સંભળાતો અહીં હે. તો કે બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તો કાલો વ્લોગની શરૂઆત થાય કરવાનું હવે મગજમાંથી જ નીકળે ગયું. તો કાલો આપણી વ્લોગની શરૂઆત કરી દઈએ. નટાણે બધા આરામ કરે, કારણ કે કામ બધું થઈ ગયું. બીજું અટાણે આજ કંઈ ખેતરનું કામ હે નહીં. કાલેથી વરે પાછું ખેતરનું કામ ચાલુ થાય ને કાલે તો હે ને વાત પૂછવામાં હરિયા પાટી એટલી ઉઠે ને તો વાત પૂછવામાં બધા એનો પોપિયો પાકે ગયો હતો ને એવું હે બધા. તરત જો ગાયુંને બધું નાખી દીધું તો એને ખાવા ખાય, એક બે ખાઈ લીધું ને એવું બધું હે. ને નાના કુંજુ નીકળે ખેતરમાં. કુંજુનો અવાજ સંભળાતો હે, પોતાની ઝાડવાડી આવી ગઈ, નકર તો હું તમને બધાને દેખાડત. ને અમારે ને ઓલા ખેતરમાં જે ધાણા પાણી ચાલે વાલી વાળા ખેતરમાં. બારોબાર સફાઈનું કામ ને આ જો સાફ કરવા બેઠા પા એક ખબર ના તૂટે ગયું, પછી એક જ મોટર એથી સાય થાય. આ સાય કરવામાં થોડુંક મોડું હે, કારણ કે સાય પડી હતી, પછી કે બધું કામ થઈ જાય ને પછી કે સાય કરીએ. તો જ્યાં એક ઓલી તૂટે ગઈ આખરી, એક ઓલે થાય. તો જો આ માખણ નીકાળે ઘાટે કે આગળ પાણીનો ટાંકો ભરેલી તો હું આમાં જોતી હતી સેતુના, પણ સેતુના હજુ ફેરે ઓછા આવ્યા હતા.
હાલો હેઠે ઉતરે જાય ને ઠામ ધોવા માંડી, કારણ કે કૃપાબેન ઠામ ધોવા બેઠા હતા. આપણે વહેલા બે હજાર ધોવાઈ જાય, કારણ કે પાણી ટાંકો ભરવા આવ્યા હતા ને એટલે ઠામ રહી ગયા. સડીથી ઓલી કરતી ને ઉતરવું મારે આથી ગોખેથી. તો જો ઘડીક વાર આરામ કર્યો, લંબાઈ હતા થોડીક વાર ને અટાણે ઉઠ્યા હતા મારા બાપો ને મામી ને મા હે માંડવી ફોલે. મારા બાપા મોઈથી ફોલતા, એની સ્પીડ બહુ હે એમ કે તે એ ફોલવા બેઠા ને બીબડી, માંડવી ન કહેવાય પણ બીબડી નાની નાની જે આપણે હોય એ ફોલાવી હતી, એમાં મતલબ બીબડી નીકળી થોડી. તે અટાણે ફોલે હતી કે બી કામ આવે છે ખાવા હોય તારે કે ફોલે ત્યાર હોય તો તે કરે નું કાલે હું થોડોક બપોરે ખાધું નહોતું તો અટાણે થોડોક નાસ્તો કરેલા સા ભેરો કીધું. હાલે તમારે ભેરો તો સા ભેરો નાસ્તો કરવો હોય તો હમણાં સા સારું ચાલુ કર્યું તે હું કાંઈ સા હમણાં બહુ પીવાય તો એટલો સાઈ સારો તો નહીં પણ તો એ કે હાલે થોડુંક કટક બટક કરવાનું હોય તો. અટાણે જો હે ને માં લહણ ફોલે અને હું હે મેથી વીણવાનું કામ મારે શરૂઆત કરવાની હે. તો જો આ મેથી બધું કાઢી લીધી. એ વિસારી હે કે કામ બનાવીએ મેથીનું, મતલબ મેથીની ભાજી તો પમડેલી ખાધી હતી એટલે મેથીની ભાજી ખાવાનો કંઈ વિચાર નથી. એવી એ વિચાર હે મેથીના ભજીયા બનાવીએ કે મેથીવાળા પરોઠા, એવી દુવિધા હે અમારે. તમારાથી કંઈ હેલ્પ થાય તો મને અમને કયો સુઝાવ આપો કે કાં બનાવીએ અમે. તો કોઈ જી બનાવી તા જો કે હું મેથી મોરે લે ને કાપે લે ને ધોઈને તૈયાર કરી તા તો કંઈક ને કંઈક પ્લાન બને જ જાય કે ભજીયા બનાવવા કે પરોઠા બનાવવા. આપણી કામ તો શરૂઆત કરી દઈએ. હાલો તમારે કોઈની હેલ્પ કરવી હોય તો. મેથી તો આ બને છે ચટણી. તો આ બનેગા મરચાવાળા ભજીયા ને આ બને મેથીવાળા.
તટાને જો મેં તો તમને કીધું તો મેથી મોરવા બેઠા, પછી એનો શાયદ ક્લિપ ન ઉતરે મેથીવાળાની, કારણ કે ધ્યાનમાં ન રહ્યું. તે પછી મેથી હું ફટાફટ વીણતી ગઈ મેથી ને કૃપાબેનની કાપી નાખી ફટાફટ, ઓલી કરી નાખી કે ને બનાવીએ ભજીયા. ને ડુંગળીના થોડાક બની ગયા ભજીયા, મેથીવાળા ભજીયા અને ફેવરેટ મરચાંના ભજીયા. મેથીવાળા અને ડુંગળીવાળા આપણા ફેવરેટ. ને મરચાં હતા જાડા ને મસ્તીના, ને ઝીણાના બનાવ્યા અને મોટાના ભર્યા બનાવ્યા. ત્યારે મરચાંના બને ગયા, મેથીવાળા બને અને પછી છેલ્લે ડુંગળીવાળા. ડુંગળીવાળા કંઈ બનાવે, થોડોક જ લોટ નાખે, એ પણ તમને હું તમને આગળ દેખાડી, ચિંતા નહીં, બ્લોગમાં આગળ ને આગળ બના રહેજો તો તમને જોવા મળશે રેસીપી. મને એ બહુ ભાવે. ઓછા લોટમાં, વધારે લોટ નાખીએ તો લોટ લોટ આવે, ઓછા લોટમાં કરીએ ને એટલે ડુંગળીનો ટેસ્ટ આવે એટલે મસ્તીના બને એમ કે. તો આગળ કર્યું એટલે તમને દેખાય બ્લોગમાં, આગળ ને આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. ને વિચાર કરતા હતા કે કાં બનાવીએ, મેથી મોરવા તો બેહે ગયા હતા પણ કાં બનાવવું, એ કાયમની કાંઈ કે કાં બનાવવું, એ કે ને દુનિયાની સૌથી મોટી પ્રોબ્લેમ હે, એનું સોલ્યુશન નીકળે જ નહીં. ને ગમે એ બનાવીએ તો પછી કોઈને ભાવે ન ભાવે એ પણ પાછું જોવું, ન ભાવે તો વળી પાછું બનાવવા બેહું. તે પછી વિચાર હાલતો હતો કે મેથીના પરોઠા બનાવીએ કે ભજીયા બનાવીએ, પરોઠા બનાવીએ કે ભજીયા. પછી કીધું કે ના ના સહેલી ફેરે ભજીયા મેથીવાળા નહોતા કર્યા ને પરોઠા બનાવ્યા કે ભજીયા બનાવી નાખીએ. ચાલો તમને બધાને પણ દેખાડીએ.
મોરબીથી સામે આવ્યા, જ્યાં રામદેવનગર વિસ્તારમાં.
તો જો ગરમા ગરમ ભજીયા ઉતારે, આપણે લોકો કટિંગમાં જોતા બનાવવામાં કંદોયા બીજા જોઈએ. તો જો મરચાંવાળા બનેગા, મેથીવાળા કમ્પ્લીટ, એવું બનાવ્યું ડુંગળીવાળા. આમાં ડુંગળીવાળામાં તમે બીજો મસાલો એડ કરે શકો, પણ અમે સાદા સિમ્પલ બનાવીએ. જરી ગરમ મસાલો નાખો, ધાણા નાખો એટલે મસ્તીના બને. અને જે એક બે મસાલા છે પછી જ્યારે નેક્સ્ટ વિડીયોમાં બનાવી હું ત્યારે તમને કીધું. એક પછી એક વાર ફેરતી અલગ અલગ બની ગયા. તો ત્રણ જાતના ભજીયા બનાવ્યા. તમારે કોઈને ખાવા હોય તો આવી જજો, કોઈ આવ્યું હતા તો પૂરા થઈ જાય. હે.
આજના વ્લોગમાં બસ આટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. આજના વ્લોગમાં જો કુકિંગનો હે, કારણ કે ભજીયા બનાવ્યા હતા. પહેલાં તો વિસ્તારમાં એ કાયમની પ્રોબ્લેમ જ હોય, તમને ખબર જ હોય કે કામ બનાવવું ન બનાવવું તામ જે કા કાયમ રસોઈ બનાવતા એને ખબર જ હોય. ને જો એની ગમે બનાવી નાખી તો પછી ઘરના અમુકને પસંદ આવે ન આવે એ પણ પાછું વિચારવું. તે પછી મેથી મોરવા દે, પછી જે નક્કી જ નહોતું કંઈ કે પરોઠા બનાવવા કે ભજીયા કરીએ, કામ કરીએ એમ કે, કારણ કે પછી વિચારે કે પછી છેલ્લે છેલ્લે એન્ડમાં એ થયું કે હાલો ભજીયા બનાવી નાખીએ. પછી કૃપાબેનની ચટણી બનાવી, મેં બધી વસ્તુ કાપી, મામાએ થોડીક હેલ્પ કરીને મામી ઉતારતા ગયા ને તરતા ગયા. મેથીના ગોટા બનાવ્યા હતા, મતલબ મેથીવાળા ભજીયા બનાવ્યા હતા, મરચાં બનાવ્યા હતા, મરચાંવાળા આખા અને ડુંગળીવાળા થોડાક કર્યા હતા. તમે કીજો કમેન્ટમાં કે તમને ક્યાં ભાવે અને તમે ક્યાં બનાવો વધારે પૂરતા, કારણ કે હમણાં તો શિયાળામાં તો એ જોઈ વધારે પૂરતા મેથીવાળા. જોકે બટેટાવાળાનો વિચાર હતો કે બટેટા એના બનાવીએ, તો બટેટાને પછી કીધું ના ના બટેટાને નથી બનાવવો, કારણ કે કાલે સૂકી ભાજી કે ખાધી હતી કે નથી વિચારી કે, તે પછી ડુંગળીવાળા કરી નાખ્યા. આવું હાલતું હોય પછી અમારે કરતાં વિચારતા કામ હોય ને કરીએ કામ ને એવું. હા, તો બધાની ઘરમાં એવી રીતે જોઈ કરીએ કામ ને વિચારતા કામ હોય. તો બસ એ જ હતું. નેક્સ્ટ વ્લોગમાં આપણે બધા મળીશું. Thank you so much vlogs જોવા માટે, હંમેશા એટલો સપોર્ટ કરવા માટે, ને આગળ ને આગળ એટલા સપોર્ટ કરતા રહીજો. Bye bye, take care.